નવી સવારને ઘણા પડકાર છે, હું નિત નવા યુદ્ધે ચડનાર છું. ના ડર બતાવો મને આફતનો, હું શૌર્યના પ્રતીક ખાખીને ધારનારી છું. આ શબ્દો સમર્પિત છે સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલાને. સરથાણા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલાની તબિયત ખરાબ હોવા છતાં દવા લઈને ચલાવતા, પરંતુ તબિયત લથડતા હોસ્પિટલમાં એડમિટ ના થવું પડે એટલે ફરજ એ જ ધરમની જેમ ડ્યુટી બજાવતા પોલીસ સ્ટેશનમાં જરૂરી સારવાર અને બોટલ ચડાવી હતી, જેનો સમગ્ર વિડીયો અરજી લઈને ગયેલા નાગરિકે વાયરલ કરતા ખાખીની ખરી ખુમારીને સલામ કરવાનું મન થાય છે. એક તરફ ગણ્યા ગાંઠિયા ભ્રષ્ટ અધિકારીને કારણે તંત્રને બદનામ થવું પડે છે, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલા માટે ફરી કહેવાનું મન થાય કે ખાખી નશો છે સાહેબ, તમને નહીં સમજાય. બાકી બે કલાક ધોમધખતા તાપમાં ઊભા રહીને જોઈ લેજો. ચોવીસ કલાક ડ્યુટી કરતાં પણ ના મળે ટાઈમ પર જમવાની રોટી, પરંતુ સદાય પ્રજા વચ્ચે હાથમાં લઈને રહે છે રક્ષણની સોટી. ત્યારે સ્ત્રી એ શક્તિનું સ્વરૂપ કહેવાય એ મુજબ પીઆઈ મીનાબા ઝાલા સહિત નારાયણી સ્વરૂપે ખરા અર્થમાં ડ્યુટી કરતા તમામ અધિકારીને Gtv Gujarat News સો સો સલામ કરે છે.